કાંઈ નહીં, આ ઇલાકાથી હાલો આપણે ભાગીએ કે અને હમણાં વિડીયા ઓછા આવે છે એટલે તમને એવું થતું હશે કે બિપિનભાઈ. હાલો, કેમ છો યુટ્યુબ ફેમિલી, મજામાં છો? તો આજે હું અને જાદવ જઈએ છે ફરવા માટે. કેનાલમાં નાવાનું છે અને જોઈએ હવે મોજ બોજ કરશું, કાંઈક સોડા બોડા પીશું, નાસ્તો બાસ્તો કરીએ. અને તડકો તો પડે છે ભાઈ ગજબનો. કેમ જાદવ બોલ્યો નહીં? હે? સીતાનગર ચોકડીનું બ્રિજ ચડી જાય પેલા તો વડોદરા રોડે વયા જાય અને પછી કેનાલ રોડે જઈએ. કેનાલ રોડે જઈએ ને પછી મજા આવે છે કે અત્યારે તો તડકો એવો પડે છે કે તમે વાત પૂછો ભાઈ યાર, બહુ તડકો છે સુરતનો તો ભાઈ. તડકો એટલે બહુ કહેવાય ને. બ્રિજ તો ચડી ગયા સીતાનગરનો, હવે જઈએ. પાણીની બોટલ, નાસ્તો અને કપડાં લઈ લીધા છે, બધું હારે છે, એટલે કે ટેન્શન જેવી વાત નથી. જેટલી મોજ શોખ થાય એટલી કરીએ. આજ દુકાનેથી રજા રાખી છે તો કાંઈક રખડી લો આજ, પછી ક્યારે રખડવાનો મોકો મળે એનું કાંઈ નક્કી નથી, કેમ કે હવે કાંઈ એટલી બધી રજા મળતી નથી. રવિવાર હોય તોય કે સોમવાર હોય તોય આપણે તો કન્ટિન્યુ ચાલુ જ હોય. પણ કાંઈ નહીં, બધું હાલ્યા કરે છે. આ એવો મસ્તીનો પવન આવે છે, લૂ હો લૂ, પવન એટલે કે લૂ આવે છે. પણ કાંઈ નહીં, સારી જગ્યાએ બેઠીએ, નાસ્તો બાસ્તો કરીએ, પછી અલગ મજા આવશે. કાંઈ નહીં, હાલો લોકેશન ઉપર પહોંચી જાય પેલા ફટાફટ, પછી હમણાં તમને કેનાલ રોડના નજારા દેખાડો. હાલો, કાંઈ નહીં. તો આવી જશે અત્યારે નાસ્તો કરવા માટે હારામાં હારી જગ્યા ઉપર. તો જવાનું તો આમ છે, એમ તો મને તો કઈ દેખાતું નથી, પણ તમને જેમ દેખાતું એમ બાજુમાં કેનાલ છે. પેલા હું કહું, નાસ્તો બાસ્તો કરી લઈએ, પછી કાંઈક બેઠીએ નિરાંતથી. નાસ્તો હાથમાં જ છે અને કેનાલની બાજુમાં નાસ્તો કરવાની મજા તો આખી અલગ જ હોય ને ભાઈ. ઠંડો ઠંડો પવન આવતો હોય ને એની આગળ થોડું આવે. કાંઈ નહીં, હાલો પેલા નાસ્તો કરી લઈએ મસ્તીનો. તો અહીંયા તમારો ભાઈ ફરવા માટે આવ્યો હતો અને બસ જો મેં તો અહીંયા કેવું જોયું ખબર છે? દેશી દારૂની હડ્ડો, દેશી દારૂનું કેન, હાથો હાથો ફળીન બળીન જોતો ખરી. આ હા હા હાય. તો જે લોકો અહીંયા રાતના ઉતારતા છે એને તો જલસા હશે, કેમ કે પૈસા પૈસા. કેમ કે ભાઈ જો તો ભઠ્ઠી અહીંયા ચાલુ હોય દેશી દારૂની. હાથો ના હાથો જો ફૂલ આવી ગયો જો.
અમે ગાદલા પડ્યા હોય ને રાતે.
હા, જો અહીં ગાડલા પડ્યા હોય, પીતા બેઠા બેઠા પીતા હોય ને એને બાપા અહીં દારૂ બારૂ ઉતરતો હોય ને એવી મજા એને આવે કે તમે વાત પૂછોમાં. કાંઈ નહીં, આ ઇલાકાથી હાલો આપણે ભાગીએ, કેમ કે આપણે તો અહીંયા હું તો શું કહેવાય નાવા ને બાવાને આવ્યો હતો મોજ શોખ કરવાને, પણ શું કહેવાય કે નાવાનું તો બાકી રહ્યું. હું તો શું કહેવાય જોયું કાંઈ તો લાકડા ને બાકડા ને બધું હતું. તમને બધાને તો ખબર જ હશે કે આપણે આ જગ્યા ઉપર પેલા એક વખત આવી ગયેલા હતા. તો અત્યારે તો દાદરા બની ગયા છે મસ્તીના, તો ફટાફટ ચડી દઈએ. ઝીણા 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 છે ડબલના, પેલા સડી જાય પછી ઉપર સડીએ પછી ખબર પડે. થોડું બહુ ઊંચું છે હો જાદવા. આગળ ટ્રેન નીકળી હતી બહાટીન, પણ વહી ગઈ. મને નથી ખબર અહીં ચાલુ થઈ ગઈ. જાદવ થાકી જાય એલા.
હે? અને આ છે સુપર ફાસ્ટ નો પાટો. ટ્રેન આવતી નથી ને આમ જો, તમને જ્યાં સુધી દેખાતો હોય ને આઘું આઘું ત્યાં લગન સીધો જ પાટો દેખાતો હોય. જો તમારી નજર પોકતી હશે ને ત્યાં લગન હાવ સીધું જ હશે, હે જાદવ? અને અહીંથી એક ટર્ન છે, આ ટર્નની હિસાબે અહીં ધીમી પડે. કાંઈ નહીં, હાલો હવે એક વાડીએ જવાનું છે તો ફટાફટ ના વાડીએ જઈએ. ના થોડુંક દેખાડીએ. નાવું નથી એટલે અમારો દાદાભાઈ કાવ્ય છે, તમને દેખાતો હશે. વાહ, અમારે જાદવભાઈ હવે રામાતાડનો હાહાકાર મસાવી દીધો છે અત્યારે. જો તમે આમ જો તો,
હાલ પેલા આવો અહીં કોકની વાડીમાં રાવણ તાર.
આમ જો તો પાછળ જોઈ, એ હજી તો ટી શર્ટ પહેરે છે. અને રામાતાડ પાદાને મેં તો ખાધું, મજા આવી ગઈ. કુણા છે એટલે વાંધો નહીં, એક દિન લઈને આવ્યો તો ગૌઠાય સાવીએ તોય સવાય નહીં. ખેતર છે, વાડી છે મસ્તીની. તો આ કાંઈ નાવા નહીં દઈ, પેલા બાસકું ગોતવું છે મારે. જો કપડાં ચેન્જ કરવા પડે અત્યારે સાલુમાં. વિડીયો એક અપલોડ છે યાર, તમે બધા યાર કહું છો, પણ આપણા વિડીયો આવશે ધમાકેદાર ને મજાદાર. તમે ખાલી રાહ જોવો, આવશે, બધું આવશે. કા જાદવ?
હા,
હાલ હાલ તું બેઠ, ઝડપથી બેઠ ગાડીમાં. ધોળી દિહાળે હું જાદવ, ધોળી દિહાળે
કોકના થોડી દિહાડે શું કહેવાય, ઝાડ પેડી રાવણ તારે.
ધાડ પડી, ધોળી દિહાળે ધાડ પડી રામાતાડની. સુરતની અંદર ભાઈ રામાતાડે સીડ્યો તો જાદવ, જો હું શું દેખાય ના કા જાદવ?
ઓલા જૂનું પાડે ને
હા જો આમ પડે છે. કાંઈ નહીં, હારું હાલો પેલા તો અહીંથી નીકળીએ ને બાસકું ગોચ ચારથી પછી નાહીએ. કા હાલે તો પાણીની બોટલ પકડ, હવે તો તરેહા મરી જાવ. કાંઈ નહીં, હાલો જઈએ.
હવે પેટ
તો કાંઈ નહીં, હવે આપણે જઈએ છે ને આ કેનાલ બાજુમાં જ હાલી જતી હે, તમે જોયા હે. પણ નાવું છે એક હારુંથી બાસ્કો ગોતવું છે અને ઘણું કામ છે. બાસ્કુ મળી જાય તો મજા મજા આવી જાય, બાકી તો ધાંગ્યા જેવું જ છે. કા જાદુ? હે નાવું છે પણ નવા હે ને એવું લાગે છે. નાવું જ તો કરી જાય, આયા વિના તો મજા નહીં આવે. એટલે કટો ગોતવો જોઈએ હારોથી તો મજા આવશે. કા જાદુ? બાસ્કો ચડી જાય ને તો નાવાની મજા આવે. નાવું જ તો ખરી જો ગમે એમ થાય. આ બધું ભલે ગમે ને ભેગું કરવું પડે, બાકી આવી મસ્તની કેનાલ હાલી જતી હોય, નાયા નહીં તો હા હા બહુ થઈ જાય ને યાર. બહાર ના આવીને સુરતમાં જલસા કરી જાય. હાલો મળી ગયું બાસ્કુ. હવે તો નાવાનું ચાલુ કરી દીધું છે ને હું ચાલુ કરું છું નાવાનું. ધીમું ધીમું પાણી જાય છે પણ નાવાની એ હા ઠંડો પવન એવો મસ્ત નો આવે છે. હવે નાવાનું ચાલુ કરવું છે આમાં. તો હાલો ફટાફટ કેનાલમાં નાઈ નાખીએ પેલા તો મસ્તીના, પછી પાછી વાત કરીએ તમારી હારે. એ આમ જોવો, આમ તમે ખાલી જોવો આ સીન જોઈને તમે કહેજો તમને કેટલી મજા આવે છે ને. સીન જોઈને કહેજો મને ને કાંઈ ન કહેતા. આમ જો બાજુમાં કેનાલ જતી હોય, હેવડીના વાડ હોય, અમારો જાદવભાઈ બસ્તીનો નાતો હોય ને એમાં અમારી ટુ વ્હીલર અહીંયા પડી હોય. આ હાય એ આમ જો નાવાની મજા આ હાય અલગ જ છે એમ. આવી મજા છે ને આવે ગામડે, પણ સુરતની ગામડાની મજા છે ને અલગ જ.
અમે સુરતમાં ગામડાની મજા આવી.
આમ જો પાણી જાતું હોય અહીંથી આ મસ્તીનું, અને આ હાય આ હા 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 એ મજા આવે, આનંદ, આ આનંદ છે ને આખી અલગ છે, આખી એટલે આખી એમ. હું તો કહું ને આ આનંદ ને હો માંથી હોય 100% દેવા પડે. એ આમ જો નાતા હોય, આમ જો આંબલી નો સાયો હોય, હેવડી નો વાડ હોય ના હાય, આમ જો તો ખરી આવી આનંદ તો બહુ મજા આવે. આવી તો આ મોજ તો છે ને મારી વૈશાલી હારે હતી ને તઈ મેં નથી કરી, પણ હવે આવશે ને મારી ગ્રીસી દીકરી અને આવશે એટલે પછી બહુ મજા આવશે. મારો દીકરો આમાં રમતું હોય છે ખૂણે, પપ્પા પપ્પા મમ્મી મમ્મી ને અમે નાતા હશે, એ આખો આનંદ અલગ હશે. પણ અત્યારે તો એકલો એકલો છે એટલે પછી અલગ મજા છે. અને એમાં જાદવ રામાતાળ બહુ મીઠા છે કા? યો જાદવ મય સાંભળે. હે જાદવ, રામાતાળ એમ મીઠા છે, કાંઈ ઘટે નહીં એવા મીઠા છે મસ્તીના. હવે તો ખાવાના છે ઘણા બધા ભાઈ. અને હમણાં વિડીયા ઓછા આવે છે એટલે તમને એવું થતું હશે કે બિપિનભાઈ તો હાવ ડીમ થઈ ગયા અને આજકાલના યુટ્યુબર પાછા બહુ હવામાં ઉડવા મીણ્યા. તો આપણે એનો કઈ ઘમંડ ન હોય અને આપણે એની કઈ જરૂર ન હોય, એ આવીને વયા જાય, એમાં કઈ આપણે ફેર ન પડે. આપણો સમય આવશે એટલે પછી અલગ જ હશે. આપણે તો ખૂબ નાઈ લીધા છે, હવે સુરજ દાદા હાવ ઢળી જશે. કલાક બે કલાકથી થઈ ગયા, હવે તો મગજ હાવ ઠંડો મસ્તીનો હાવ થઈ ગયો છે. તો હવે ભાગીએ, કેમ કે બહુ પછી નાઈએ તો શરદી બરદી થઈ જાય ને ભાઈ, શરદી બરદી થઈ જાય તો પછી ડોક્ટર ઉપાય જવું પડે અને એ આપણે જરી કઈ પસંદ નથી. એટલે આપણે ટાણે ઠંડુ ઠંડુ વાતાવરણ ન થાય એ પેલા બહાર નીકળી જાય. તો કાંઈ નહીં, હાલો નાઈ ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે. હવે જવું છે ફટાફટ ઘરે અને હાલો નીકળીએ. હાલો ભાઈ, રામાતળ ખાઈ ખાઈને તો ભૂકા કાઢી નાખ્યા. હવે ઘડી ખૂવું જોઈએ કે આરામ કરવું જોઈએ, કાકા રખડવા જાય સારી જગ્યાએ. બાકી તો જો હવે અહીંયા જોતો ખરી રામાતાળ રામાતાળ તમને દેખાડું મેં ઢગલો તો આમ જોતો અહીંયા તો જો જોતો ઢગલો કરો તે હા ફૂલ રામાતાળ રામાતાળ કરી દીધા. કાંઈ નહીં, હાલો કરીએ હવે મોજ મસ્તી નવી.